સાથે Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ સાથે જોઈશું, ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણને લઈ પણ મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં દિવાળી પહેલા જ મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું નક્કી છે, એટલે કે હવે મંત્રીમંડળનું જે વિસ્તરણ થશે પણ આગામી એક મહિનામાં થઈ જશે. ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને વિગત એ છે, સાતથી આઠ નવા ચહેરા મંત્રીમંડળમાં જોવા મળે તેની સંભાવના. ચાર મંત્રીઓના પત્તા કપાય તેની પણ જોરશોરથી ચર્ચા અત્યારે ચાલી રહી છે. દિવાળી પહેલા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારનું મંત્રીમંડળ વિસ્તરણ થશે અને એમાં ઘણા બધા નામ પહેલેથી કન્ફર્મ એ છે. કોઈ સામાન્ય માણસ પણ કહી દે, જે ઘણા લોકો ચલાવી રહ્યા છે, કે બચુભાઈ ખાબડનું નામ કપાય એની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે એમના પુત્રો જે મનરેગા કૌભાંડમાં એમનું નામ સામેલ થયું હતું એના કારણે એમનું નામ કન્ફર્મ છે. ભીખુસિંહનું લાગી રહ્યું છે. પરસોત્તમ સોલંકી જે નાદુરસ્ત તબિયતના કારણે એમનું પણ નામ હોઈ શકે છે કે એ મંત્રીમંડળમાં નહીં હોય, પરંતુ જોવાનું રહેશે કે એમાં કેવી રીતે રીશફલિંગ થાય છે. આજ અંગે તમામ જાણકારી આપશે અમારી સાથે નિકુંજ જાની, ગાંધીનગરથી લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, હવે પ્રદેશ પ્રમુખ બાદ હવે મંત્રીમંડળનું રીશફલિંગ શું શું શક્યતા લાગી રહી છે? શું ચર્ચાઓ થઈ રહી છે કે સારે ઘર કે બદલ ડાલુંગા, તમામે તમામ મંત્રી બદલાશે કે ફક્ત સાતથી આઠ મંત્રી બદલાશે?
જો વિકાસ, સંગઠનની અંદર ફેરફાર અને મંત્રીમંડળની અંદર ફેરફાર લાંબા સમયથી આ ઘટનાક્રમ ચાલી રહ્યો હતો, પરંતુ પહેલાં સંગઠનમાં બદલાવ આવશે કે સરકારમાં બદલાવ આવશે તેને લઈને ચર્ચા હતી, પરંતુ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે સંગઠન બદલાઈ રહ્યું છે. આવતીકાલે ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્મા જે છે તે ગુજરાત પ્રદેશ ભાજપને મળવા જઈ રહ્યા છે. એનો મતલબ એ કે હવે સંગઠન બાદ હવે સરકારનો સમય આવી ચૂક્યો છે. જગદીશ વિશ્વકર્મા હાલ રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી છે. તેમની પાસે સહકાર, કુટીર ઉદ્યોગ સહિતના વિભાગો છે. તેઓ હવે પ્રદેશ અધ્યક્ષ બન્યા છે. ફૂલ ટાઈમ તેમને સંગઠનને આપવામાં આવનાર છે અને તેનો સીધો મતલબ એ છે કે તેઓ હવે મંત્રીમંડળનો હિસ્સો સંભવિત રીતે નહીં હોય, એટલા માટે કારણ કે જેટલો સમય તેઓ સંગઠનને આપી શકે તેટલો સમય તેઓ સરકારને ન આપી શકે અને સહકાર જેવો તેમની પાસે મહત્વનો ડિપાર્ટમેન્ટ છે. ત્યારે હવે મંત્રીમંડળની અંદર વિસ્તરણ જે છે થાય તે પ્રકારની પૂરી શક્યતા જોવા મળી રહી છે. સૂત્રો દાવો કરી રહ્યા છે કે ભૂપેન્દ્ર પટેલ સરકારનું મંત્રીમંડળ દિવાળી પહેલા બદલાઈ શકે છે. જગદીશ વિશ્વકર્મા પ્રદેશ અધ્યક્ષ બનવાના કારણે તેમની એક સીટ એટલે કે એક મંત્રાલય જે છે તે ખાલી પડશે. તે સંભવિત રીતે અમદાવાદના કોઈ ધારાસભ્ય જે છે તેને મંત્રી બનાવવામાં આવે તેવી એક શક્યતા છે. રહી પાર્ટ બીજો ભાગ કે જેમાં કેટલા મંત્રીને પડતા મુકાશે, કેટલા મંત્રીને લેવામાં આવશે. તો પરફોર્મન્સ બેઝના આધારે એક કેલ્ક્યુલેશન કરવામાં આવી રહ્યું છે. લાંબા સમયથી એ કેલ્ક્યુલેશન થઈ રહ્યું છે કે પરફોર્મન્સ બેઝના આધારે ત્રણથી ચાર એવા મંત્રીઓ હાલની રાજ્ય સરકારની અંદર, ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર છે કે જે નોન પરફોર્મર છે, જેમનું પ્રદર્શન સારું નથી. સાથે સાથે એવા મંત્રીઓ કે જેમની પાછળ ભ્રષ્ટાચારના હોય, કોઈ વિવાદના હોય, એ બાબતો જે છે તેની સાથે લાગેલું છે. ઘણા લાંબા સમયથી મંત્રી બચુ ખાબડ મંત્રાલય નથી આવતા, તેઓ જાહેર કાર્યક્રમની અંદર નથી આવતા. સરકારે તેમને મંત્રાલય આવતા રોક્યા છે, પરંતુ મંત્રીમંડળમાંથી કાઢ્યા નથી. તે પાછળનો પણ તર્ક એ જ કહેવાય રહ્યો હતો કે નજીકના સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ કરવાનું છે, તો પછી અત્યારે બચુ ખાબડને પડતા મૂકીને એવો મેસેજ નથી કન્વે કરવો કે મંત્રી બચુ ખાબડને પડતા મુકાયા અથવા તો મંત્રીમંડળમાંથી એમને કાઢી મેલ્યા. જ્યારે પણ નવું મંત્રીમંડળનું વિસ્તરણ થાય, બે ચાર લોકોને જેને પડતા મૂકવાના છે તે લાઇનની અંદર, તે લિસ્ટની અંદર બચુ ખાબડનું પણ નામ હશે અને તેના કારણે અન્ય મેસેજ ન જાય, તે એક તર્ક આપવામાં આવતો હતો અને તે તર્ક હવે સાચો પડવા જઈ રહ્યો છે, કારણ કે આગામી સમયની અંદર રાજ્ય સરકારનું મંત્રીમંડળ જે છે તેનું વિસ્તરણ સંભવિત રીતે જોવાઈ રહ્યું છે અને તે દિવાળી પહેલા શક્યતા થઈ જશે. બચુ ખાબડનું નામ છે, ભીખુસિંહ પરમારનું નામ આવી રહ્યું છે, કારણ કે આ બંનેના પુત્રો વિવાદની અંદર આવેલા છે. ભીખુસિંહ પરમારના પુત્રો લડવા લડવાની અંદર, ઝઘડાની અંદર, બબાલની અંદર તેના નામ આવ્યા હતા. બીઝેડ જેવું કૌભાંડ થયું તેમાં પણ મંત્રી ભીખુસિંહ પરમારનું નામ આવ્યું હતું. બચુ ખાબડનું તો આપ પણ જાણો છો કે તેમના મનરેગાની અંદર તેમના પુત્રોનું કારસ્તાન જે છે તેના કારણે તેઓ લાંબા સમયથી નથી આવતા. પુરુષોત્તમ સોલંકી એવું નામ કે જે સૌરાષ્ટ્રની અંદર કોળી સમાજની અંદર ખૂબ જ પ્રભુત્વ ધરાવતું આ નામ છે અને એવું કહી શકાય કે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયથી તેઓ મંત્રાલયની અંદર રાજ્યકક્ષાના મંત્રી છે. તેમને અત્યાર સુધી કોઈએ હટાવ્યા નથી, પરંતુ હવે ચર્ચા એ છે કે પુરુષોત્તમ સોલંકીને પણ હટાવવામાં આવે અને તેમની જગ્યાએ તેમના ભાઈ હીરા સોલંકી, જે જાફરાબાદથી ધારાસભ્ય છે, રાજુલાથી ધારાસભ્ય છે, તેમને સ્થાન આપવામાં આવે.
જી
આ ઉપરાંત કોંગ્રેસના એવા ધારાસભ્યો કે જે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા હતા અને એ કમિટમેન્ટ સાથે આવ્યા હતા કે તેમને રાજ્યના મંત્રીમંડળની અંદર સામેલ કરવામાં આવશે, તેવા બે નામો, તેમાં સૌથી મહત્વનું નામ ચર્ચાતું હોય તો તે અર્જુન મોઢવાડિયાનું છે. અર્જુન મોઢવાડિયા વિશે એવું કહેવાય છે કે જ્યારે તેઓએ કોંગ્રેસ છોડ્યું, ભાજપની અંદર આવ્યા, કોંગ્રેસ છોડવા પાછળનું તેમનું કમિટમેન્ટ એ હતું કે તેમને ધારાસભ્ય પદની ચૂંટણી લડાવવામાં આવે, ચૂંટણી જીત્યા પછી રાજ્યના મંત્રીમંડળની અંદર તેમનો સમાવેશ કરવામાં આવે, પરંતુ આ પ્રકારની નોબત હજી સુધી નથી આવી. સંભવત મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો તેમાં પહેલું નામ અર્જુન મોઢવાડિયાનું હશે, તે ફાઇનલ છે. બીજું નામ સીજે ચાવડા ચાવડાનું આવી રહ્યું છે. સીજે ચાવડા પણ કુશળ રાજનેતા, અધિકારી તરીકેનો તો પણ એમનો અનુભવ અને તેમને પણ રાજ્ય કક્ષાના કોઈ મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવે સીજે ચાવડાનો, તેવો એક મુદ્દો સામે આવી રહ્યો છે. પરંતુ સીજે ચાવડાની બાબતમાં એવું છે, એવું કહેવાય રહ્યું છે કે તે કોઈ કમિટમેન્ટ સાથે કોંગ્રેસ છોડીને ભાજપમાં નહોતા આવ્યા, સિવાય કે અર્જુન મોઢવાડિયા પાસે આ કમિટમેન્ટ હતું.
જી નિકુંજ.
આ ઉપરાંત પણ અલ્પેશ ઠાકોરનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે, હાર્દિક પટેલનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ જો પ્રદેશ અધ્યક્ષ અમદાવાદથી આવી રહ્યા છે, તમારા મુખ્યમંત્રી પણ અમદાવાદથી છે, તો પછી સૌરાષ્ટ્ર બેલ્ટ જે છે તેને સાચવવો ખૂબ જરૂરી છે અને તેના કારણે જ હવે પછીનું જે મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેમાં સૌરાષ્ટ્ર ડોમિનેન્ટ એરિયા જે છે તેના નેતાઓ જે છે, પાટીદાર નેતા હોય, કોળી સમાજમાંથી આવતા નેતા હોય, આ નેતાઓને સાચવવા માટે રાજ્યના મંત્રીમંડળની અંદર તેનો સમાવેશ કરવામાં આવે તેવી પૂરી શક્યતા છે.
હમ એમને સાચવવામાં આવી શકે છે.
અને આ બધું જ ઘટનાક્રમ જે છે તે દિવાળી પહેલાં થશે. દિવાળી પહેલાં ભરપૂર ન્યૂઝ જે છે તે ન્યૂઝ ચેનલોને મળવાના છે. સંગઠનના ન્યૂઝ મળી ચૂક્યા, હવે મંત્રીમંડળના વિસ્તરણના પણ આ પ્રકારના સમાચાર જલ્દી જ આવશે તે પ્રકારનો સૂત્રો દાવો કરી રહ્યા છે.
બિલકુલ, આભાર નિકુંજ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. આ બુલેટિનમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.